સમક્ષ પ્રોગ્રામના દોલત વિના કરવા સાથે હું વાત મૂકીશ કે અમારી સાથે આપણા બામસેફ સંગઠનના ફાઉન્ડર મેમ્બર છે નરેશ કાકા. કાશીરામ સાહેબ ખરા, એમની સાથે પાયાનું કામ કર્યું. મારા બહુ મતલબ ગાઢ સંબંધ છે, એટલે એમને કહીશ કે નરેશ કાકા, સંગઠનના ઉપર દસ મિનિટ તમે બોલો. એમની વાતને જરા ધ્યાનથી આપી દેજો, કેટલું કહે છે, કેવી રીતે કહે છે, કેમ કે સંગઠનના માળખામાં કામ કરેલું છે.
હેલો હેલો હેલો. ભારત દેશના મૂળ નિવાસી મુસ્લિમ સમુદાયના બિરાદરો, તમારો ખૂબ ખૂબ અભિનંદન કે તમે આ મુઠ્ઠીભર લોકો નથી, દુનિયાની ક્રાંતિ મુઠ્ઠીભર લોકોએ, કોઈ ટોળાએ, ઘેટા બકરાના ટોળાએ કોઈ ક્રાંતિ કરી નથી. મુઠ્ઠીભર લોકોએ ક્રાંતિ દુનિયામાં કાયમ કરી. મોહમ્મદ સાહેબનો ઇતિહાસ તમે મારા કરતાં વધારે જાણો છો. હું તો ગેર મુસ્લિમ છું, થોડું હું ઉપર ચડું આવું જે ભગવાન બધા સાથે નોલેજ મેળવીએ છીએ. તો એ મોહમ્મદ સાહેબે પણ મુઠ્ઠીભર લોકોને લઈને ઇસ્લામ દુનિયામાં કાયમ કર્યું. હવે અત્યારે આમાં જે ટાઇટલ છે, આપણે વસતા તમામ માનવો, ઇસ્લામ મુસ્લિમોનો છે, આપણો નથી. તો પહેલી ભૂલ મુસલમાનોએ મુસલમાન મુસલમાન બોલીવાનું, અને બીજું આ ભારત દેશની રાજકીય રીતે અને એના પરિષદમાં હિન્દુ હિન્દુ મુસ્લિમ એ બે વાતમાં પડવા જેવું નથી, એને ઇગ્નોર કરો, એ વાત ભૂલી જાઓ. ઇન્સાનિયત માટે ઇસ્લામ છે, મોહમ્મદ સાહેબનો પૈગામ છે એ માનવતાનો છે, ખાલી મુસલમાનો માટે ઇસ્લામ નથી. કુરાન શરીફ એ મુસલમાનોનું નથી, તમામ માનવ જાતને હક હકુમત માટે માણસને એક જીવન જીવવાની કળા છે. શું છે કુરાન શરીફ? શું છે? માનવને માનવ તરીકે આપણે જે એકબીજાની ફરજો અદા કરવા માટેનું, પડોશીએ, ભાઈએ, માતાએ, પિતાએ કેવી રીતના રહેવું જોઈએ એ દર્શાવવા માટેનું એક માર્ગદર્શક છે. ભારતનું બંધારણ શું છે? એ જે મોહમ્મદ સાહેબના પેગામો છે, એક તો એમાં છે બુદ્ધથી લઈને મોહમ્મદ સાહેબ ચૌદસો પંદરસો વર્ષના ઇતિહાસની આજુબાજુ છે. એ પહેલા પણ પેગમ્બરો જે લાખો કહીએ છીએ એમાં બુદ્ધ પણ એક પૈગંબર હતા, ઈસા પણ એક પૈગંબર હતા. તો જે જે પૈગંબરો આ દુનિયામાં આવ્યા છે એમણે માનવતાના માટે વાત કરી છે. કોઈ સંપ્રદાય, કોઈ મુસલમાન, કોઈ હિન્દુ, કોઈ યહૂદી, કોઈ આ લોકો માટે કામ નથી. એ તો આપણે કર્યું. આપણે આપણા વાળા ઊભા કરી કરોળિયાની જેમ ઝાડા કરી અને આપણે જ ફસાણા છે. અને હવે બહાર કાઢો, મને બહાર કાઢો, બૂમો પડે. એટલે આપણે લોકોએ મુસલમાન બી કહેવાનું ઓછું કરી દો, ઇન્સાન માટે, માનવતા માટે આપણે કામ કરવા વાળું એક ગ્રુપ છે એવું જ્યાં લગી નહીં કરીશું ત્યાં લગી દુનિયાના બીજા શેતાનોને આપણે એક મોકો આપી રહ્યા છે આ વિચારીને કે તું મારથી જુદો છે, આપણે બે અલગ છે, આપણે બે હરીફ છે, એવું તમે સાબિત કરી શકશો. એટલે પહેલું કામ, હું તો આટલી નાનું, અમને મુસલમાન મુસલમાન હતા, નહીં, હું ઇન્સાન છું, માનવ છું, હું ઇન્સાનિયત માટે કામ કરવા નીકળ્યો છું. કુરાન એ ઇન્સાનિયતનું છે, મુસલમાનોનો નથી. અલ્લાહ એ ઇન્સાનોનો છે, મારો નથી મુસલમાન. પણ આપણે એને કુફરી બનાવી દીધો આપણા સમયમાં, એટલે આપણે ભૂલો કર્યો. અને હું ધન્ય છે કે આવો એક છોકરો મને નજરમાં આવ્યો. હું તો હું ઘણા વખતથી ઓળખું છું, વર્ષોથી, પણ એ એક સામાજિક સામાજિક ખાલી મુસલમાનનું કામ કરવા નહીં, ખાલી કુરાનનું કામ કરવા નહીં, તો કુરાનના જે આદેશો છે, મોહમ્મદ સાહેબના જે આદેશો છે એ પૂરા કરવા માટે તો એમને જેમ અગાઉ કહ્યું કે સામાજિક શિક્ષણ બે જાતના, એક સામાજિક શિક્ષિતો અને એક શૈક્ષણિક શિક્ષિતો. શૈક્ષણિક મને કલેક્ટર, ડીએસપી, એન્જિનિયર, ડોક્ટર બનાવશે, પણ એ મારા પરિવાર માટે, પડોશીને હું મારો પગાર આપવો જરૂરી છે. એવું નથી કહેતો કે શિક્ષણની અહેમિયત નથી, તો અહેમિયત છે, કારણ કે શિક્ષિત માણસ જાગૃતિ લાવશે. પણ આપણે લોકો એને પર્સનલ વાપરીએ છીએ, સમાજ માટે હિસ્સો નથી આપતા. જેમ કે તન, મન અને ધન, માનવ પાસે ત્રણ વસ્તુ હોય છે, તે વધતી ઓછી હોય છે, પણ જે પણ કંઈ હોય એની પ્રોપર્સને હક પ્રમાણે વહેંચવી પડે. બધી એક જગ્યાએ ન નખાય. શક્તિને થોડી સમાજ માટે, થોડી આપણા ઈમાન માટે, થોડી ધર્મ માટે, થોડી અડોશ પડોશ, તો દરેક માટે એને આપણે શેર કરવી પડે, જે આપણો સમાજ નથી કરતો. એટલે આ છોકરો જ્યારે સમાજ માટે નીકળ્યો છે, એણે એક બેડું લીધું છે કે હું મારા પહેલા મુસ્લિમ સમાજને સંગઠિત કરીશ કે મુસ્લિમ મુસ્લિમ, ઇસ્લામ મુસ્લિમ, ઇસ્લામ મુસ્લિમમાંથી બહાર કાઢીશ અને જે ઇસ્લામનો ઉમદા આશય છે, જે કુરાનનો ઉમદા આશય છે, પૈગંબરોનો ઉમદા આશય છે કે માનવ જાતનું કલ્યાણ, માનવ જાતનો ઉત્કર્ષ, એ કરવામાં એ દિશામાં જ્યારે કામ કરી રહ્યા છે તો તમામ માણસોને એને સહયોગ આપવો જોઈએ. તન, મન અને ધન, આ ત્રણ વસ્તુની જરૂર હોય છે. એવું જરૂરી નહીં દરેક માણસ પૈસા જ આપે, કેટલો માણસ પોતાનો પરિશ્રમ આપે. કોઈ બુદ્ધિજીવી માણસ હોય તો આવા પ્રવચનમાં લોકોને માર્ગદર્શન આપે. કેટલાક લોકો પૈસાદાર હોય, સમય છોડ લાવીએ તો ખાતર પાણી તો કરવું પડે. તૈયાર થતો હોય તો એને સમાજે પોષવો પડે, પાળવો પડે, એનો વિકસિત કરવો પડે. આ એક નાનો મુદ્દો, કારણ કે સમય બહુ થઈ ગયો, કહેવાનું ઘણું હોય, કારણ કે આ સંગઠન કોઈ એક દિવસનો વાત નથી, દર વખત હપ્તે હપ્તે આ વસ્તુ મુકાય. તો તમામ બિરાદરોને એ છે કે આજથી મુસ્લિમ અમે આ માનવતાનું કામ કરવા નીકળો. આ તમને જેને ગેર મુસ્લિમ કહો છો ને એ પણ તમારી સાથે કામ કરશે. આ તો માનવતાનું, તમે એને ટેકો આપે કે તું સામે વાળો તો હરીફ ઊભા કરે. એટલે દરેક માણસ પહેલા માનવતાનું કામ કરે, ઇન્સાનિયતનું કરે. કુરાનનું કામ પણ એ છે, દેશનું બંધારણ પણ પૂરા માટે છે. એટલે પૈગંબરો જેટલા પણ થયા એને માનવતા માટે લડ્યા છે. કોઈ મુસ્લિમ, કોઈ સંપ્રદાય, કોઈ બુદ્ધ માટે, કોઈ જૈન માટે, કાળા ધોળા પીળા, આ દેશના પેલા દેશના, આ સરહદના, એ લોકો માટે કામ નથી કર્યું. આટલું કંઈ હું સમય બહુ થઈ ગયો, કહેવાનું ઘણું હોય.